Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો 31 ડિસેમ્બરની ઉજવણીના થનગનાટ શરૂ થઈ ગયા છે, ત્યારે બુટલેગરો પણ શરાબીઓને શરાબની અછત ન પડે તે માટે તમામ તૈયારીઓમાં લાગી રહ્યા છે. બીજી તરફ પોલીસ વિભાગના પણ વાર્ષિક કામગીરીના અંતિમ પત્રકો તૈયાર થઈ રહ્યા છે, ત્યારે પોલીસ પણ વધુને વધુ શરાબના કેસો શોધી કાઢવા માટે કામે લાગી ગઈ છે. આ દરમિયાન ગતરોજ વડોદરા જિલ્લા LCBના સ્ટાફને બાતમી મળી હતી કે એક બંધ બોડીનો આઈસર ટેમ્પો ગોધરા હાલોલ થઈને વડોદરા આવેલ છે અને હાલ વરણામા પોલીસ મથકની હદમાં આવેલી મહાદેવ હોટલ પાસે ઊભો છે. જે બાતમીના આધારે LCBના સ્ટાફે વર્ણનવાળા આઈસર ટેમ્પોને કોર્ડન કરીને તપાસ કરતા તેમાં આઈસર ચાલક પ્રકાશ ઉકાર અવાસિયા, રહે બડાભાવટા, તાલુકો ભામરા, અલીરાજપુર, MP મળી આવ્યો હતો.